જરા વિચારો, કોઈ આવીને એમ કહે કે ભારતમાં એક એવી સભ્યતા હતી જે ઇજિપ્ત અને મેસોપોટેમિયા જેટલી જ વિકસિત, પણ આપણે એના વિશે ભાગ્યે જ કંઈ જાણીએ છીએ. આજે આપણે એક ઐતિહાસિક જાસૂસી કરવાના છીએ. પુરાવાના ટુકડાઓ જોડીને પ્રાચીન ભારતના સૌથી મોટા રહસ્યોમાંથી એકને ઉકેલવાની કોશિશ કરીશું. તો સવાલ એ છે કે એવી દુનિયાને કેવી રીતે સમજવી જેણે પાછળ કોઈ લેખિત પુરાવા જ નથી છોડ્યા? કોઈ કિતાબો નહીં, કોઈ ડાયરી નહીં, કંઈ જ નહીં. અશક્ય જેવું લાગે છે, ખરું ને? પણ અહીંથી જ તો અસલી મજા શરૂ થાય છે. અને આપણી પહેલી ચાવી આપણને સીધી જમીનની નીચે લઈ જાય છે. આપણે એવા શહેરોની વાત કરી રહ્યા છીએ જે હજારો વર્ષોથી શાંતિથી દટાયેલા પડ્યા હતા, બસ કોઈના શોધવાની રાહ જોતા. આ છે પુરાતત્વની અદ્ભુત દુનિયા. અને ભૂલી જાઓ નાના મોટા ગામડાની વાત. આપણે એવા મહાનગરોની વાત કરી રહ્યા છીએ જે એ સમયના ઇજિપ્ત કે મેસોપોટેમિયાના કોઈ પણ શહેર કરતાં મોટા હતા. આ સભ્યતા કેટલી વિશાળ હતી! આખા ભારતીય ઉપમહાદ્વીપમાં ફેલાયેલી. આ વિચાર માત્રથી જ રૂંવાડા ઊભા થઈ જાય છે. અને આ શહેરો ખાલી મોટા નહોતા, એ અકલ્પનીય રીતે આધુનિક અને સુવ્યવસ્થિત હતા. જરા વિચારો, આજના કોઈપણ પ્લાન્ડ શહેરની જેમ એકદમ સીધા રસ્તાઓ જે એકબીજાને કાટખૂણે કાપતા હોય, અને એમની ગટર વ્યવસ્થા? અરે, એવી સિસ્ટમ તો આજે પણ ઘણા શહેરો માટે એક સપનું છે. આ બધું એ બતાવે છે કે આ સભ્યતા પોતાના સમય કરતાં કેટલી આગળ હતી. અને હવે જરા આ જગ્યા જુઓ. આ છે મોહેન્જો-દડોનું પ્રખ્યાત મહાન સ્નાનાગાર. આ કોઈ સામાન્ય સ્વિમિંગ પુલ નહોતું. આ એક ભવ્ય જાહેર બાંધકામ હતું. કદાચ કોઈ મોટા ધાર્મિક અનુષ્ઠાનો માટે વપરાતું હશે. કલ્પના તો કરો, આજથી ચાર હજાર વર્ષ પહેલાં અહીં ઊભા રહીને આ ઇજનેરીના નમૂનાને જોવાનો અનુભવ કેવો હશે? તો આ લોકો માત્ર પોતાના શહેરોમાં જ બંધ નહોતા, એ લોકો દુનિયા સાથે જોડાયેલા હતા. આપણને કેવી રીતે ખબર પડી? લોથલમાં મળેલા આ વિશાળ ડોકયાર્ડથી. આ એક જીવતો જાગતો પુરાવો છે કે તેઓ હજારો કિલોમીટર દૂર છેક મેસોપોટેમિયા સુધી દરિયાઈ વેપાર કરતા હતા. પણ ઇતિહાસની વાર્તા ફક્ત મોટી ઇમારતો જ નથી કહેતી. ક્યારેક સૌથી મોટી વાર્તાઓ સાવ નાની વસ્તુઓમાં છુપાયેલી હોય છે. જેમ કે આ માટીનું રમકડાનું ગાડું. આ ખાલી એક રમકડું નથી, આ એમના રોજિંદા જીવનની એક બારી છે. એ આપણને એમની ટેકનોલોજી, એમના વાહન વ્યવહાર અને એમની દુનિયા વિશે ઘણું બધું કહી જાય છે. પુરાતત્વ આપણને એમની ભૌતિક દુનિયા બતાવે છે, એમના શહેરો, એમના ઘરો. પણ એમના વિચારોનું શું? એમની માન્યતાઓ, એમની વાર્તાઓ? એ જાણવા માટે આપણે એક સાવ અલગ જ પ્રકારની ચાવીનો ઉપયોગ કરવો પડશે. અને આ બીજી ચાવી છે શબ્દો. આપણે વાત કરી રહ્યા છીએ વેદોની, પ્રાચીન પવિત્ર ગ્રંથો, જે લખાયા નહોતા પણ હજારો વર્ષો સુધી પેઢી દર પેઢી ફક્ત બોલીને અને યાદ રાખીને સાચવવામાં આવ્યા હતા. આ ગ્રંથો આપણને એક સાવ જુદી જ દુનિયામાં લઈ જાય છે.
તો આ વેદ છે શું? સરળ ભાષામાં કહીએ તો એ જ્ઞાનનો ભંડાર છે. આ હિન્દુ ધર્મના સૌથી પ્રાચીન ગ્રંથો છે, જેમાં સ્તુતિઓ, પ્રાર્થનાઓ અને ઊંડા દાર્શનિક વિચારોનો સંગ્રહ છે. આ આપણને એ પ્રાચીન સમાજના મન અને આત્માની ઝલક આપે છે. અને આ ગ્રંથોમાં સૌથી જૂનો છે ઋગ્વેદ. એમાં કેટલી સ્તુતિઓ છે ખબર છે? એક હજાર અઠ્યાવીસ. દરેક સ્તુતિ એક કવિતા જેવી, જે દેવી દેવતાઓની પ્રશંસા કરે છે. અને આ બધું ક્યારે રચાયું? આજથી સાડા ત્રણ હજાર વર્ષ કરતાં પણ પહેલાં. આ વાત પર વિશ્વાસ કરવો પણ મુશ્કેલ છે. અને ઋગ્વેદ જે દુનિયાનું ચિત્ર બતાવે છે એ પુરાતત્વમાં દેખાતી દુનિયા કરતાં એકદમ અલગ છે. અહીં મોટા શહેરોનો કોઈ ઉલ્લેખ નથી, કોઈ પાક્કા રસ્તાઓ નથી, કોઈ ગટર વ્યવસ્થા નથી. એના બદલે આપણે એવા સમાજ વિશે વાંચીએ છીએ જેમનું જીવન પશુઓ, ઘોડાઓ અને યુદ્ધની આસપાસ ફરતું હતું. તો હવે આપણી પાસે આ કોયડાના બે સાવ અલગ ટુકડા છે. એક તરફ છે પુરાતત્વ, જે આપણને એક અત્યંત સુવિકસિત શહેરી સમાજ બતાવે છે, અને બીજી તરફ છે ગ્રંથો, જે આપણને એક ગ્રામીણ પશુપાલક સમાજનું ચિત્ર આપે છે. મોટો સવાલ એ છે કે આ બંને ટુકડાઓ એકસાથે જોડાય કેવી રીતે? અને અહીંથી જ આ રહસ્ય વધારે ઘેરું બને છે. શું આ એક જ લોકો હતા જે સમય જતાં બદલાઈ ગયા? કે પછી આ બે સાવ અલગ અલગ સમૂહો હતા જે ક્યારેક એકબીજાના સંપર્કમાં આવ્યા? આ ઇતિહાસના સૌથી મોટા વણુકેલાયેલા સવાલોમાંથી એક છે. આ એ જ સવાલ છે જેણે ઇતિહાસકારો અને વિદ્વાનોને દાયકાઓથી મૂંઝવણમાં મૂકી દીધા છે. અને સાચું કહું તો આપણી પાસે હજી સુધી આનો કોઈ પાક્કો જવાબ નથી. હજી સુધી તો નથી. અને એનું કારણ એ છે કે એક છેલ્લી ચાવી છે, એક એવી ચાવી જે કદાચ આખું ચિત્ર બદલી શકે છે. અને એ ચાવી છે એમની લિપિ. હા, હડપ્પાના લોકો લખી શકતા હતા, એમની પોતાની એક લેખન પ્રણાલી હતી. પણ આજ સુધી દુનિયામાં કોઈ પણ એને વાંચી શક્યું નથી. બસ એક ક્ષણ માટે વિચારો, જો આપણે એ કોડ તોડી શકીએ તો? જો આપણે એમના શબ્દો વાંચી શકીએ તો? એ આપણને શું કહેશે? શું એ આપણને એમના ભવ્ય શહેરોના પતન વિશે જણાવશે? શું એ ઋગ્વેદના લોકો સાથેના એમના સંબંધો પર પ્રકાશ પાડશે? આખી સભ્યતાનું સત્ય એક ખોવાયેલી ભાષામાં બંધ છે, જે ઉકેલાવાની રાહ જોઈ રહ્યું છે. અને આ આપણને વિચારવા મજબૂર કરે છે કે ઇતિહાસના બીજા કેટલાય રહસ્યો હશે જે હજી આપણે જાણ બહાર છે.